નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં 26મીથી જોરદાર વરસાદ વધશે, જાણો ક્યાં ક્યાં પડશે વરસાદ. અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી. ગુજરાતમાં છેલ્લા 2-3 દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદના આ રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજની તબાહી મચાવી છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરત, કપરાડા, પલાસણા, નવસારી, તાપી, સૌરાષ્ટ્ર ઝોનના કેટલાક ભાગોમાં પણ પૂરની સ્થિતિ સર્જાઈ છે અને કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. હવામાન વિભાગે આગાહી બાદ હવે ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પણ મોટી આગાહી કરીને ગુજરાતવાસીઓને સાવધાન રહેવાનું સૂચન કર્યું છે. વધુ જોઈએ તો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાતમાં પણ હજુ પણ ત્રણ સિસ્ટમનો ખતરો છે અને આગામી દિવસોમાં વરસાદનું જોર વધી શકે છે. જી હા મિત્રો, ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 200 તાલુકામાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અત્યાર સુધી પૂરની સ્થિતિ સર્જાઈ છે, તો કેટલાક ગામોમાં હજુમાં પણ કેડસમાં પાણી ભરાયેલા છે, જેના કારણે સ્કૂલ, કોલેજ અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓ વિદ્યાર્થીઓ માટે રજા જાહેરાત કરવામાં આવી છે. હવે આ બધાની વચ્ચે આગાહીકાર અંબાલાલ પટેલ પણ ગુજરાતમાં પણ હજુ પણ વરસાદનો ખતરો સંકેત આપ્યો છે. જાણો શું શું કહ્યું અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલ હવામાન નિષ્ણાંતે ગુજરાતના વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે કચ્છના અખાત અને મધ્યપ્રદેશ અને રાજસ્થાન તરફથી સિસ્ટમનો અસરો દેખાઈ રહી છે. હજુ પણ ત્રણ સિસ્ટમ ઉત્તર ગુજરાતમાં વરસાદ લાવી શકે છે. વરસાદી ધરી ઉત્તર પૂર્વીય તરફ જવાના કારણે ઉત્તર ગુજરાતમાં વરસાદ ઓછો છે. બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થઈ રહ્યું નથી. હિન્દ મહાસાગર તરફ થોડો વાદળો જમાવટ થયો છે. પેસિફિક મહાસાગર પર વાદળો હાલાકી નહિવત છે. ઉત્તર ઓસ્ટ્રેલિયા તરફના વાદળો પણ નહિવત દેખાઈ રહ્યા છે. વાયુમંડળમાં એટમોસ્ફિયર પણ વેવ નબળી દિશામાં છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.